અને ચૈતરભાઈ માફી કેમ માંગે? એ તો સાચા છે, એ લડત કરે છે. તમારી શું હેસિયત ચૈતરભાઈને તમે માફી મંગાવો છો?
દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં આ બેન ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, આ બેન કહી રહ્યા છે કે ચૈતર વસાવા કાલે નહીં, આજે નહીં, ચૈતર વસાવા ક્યારે પણ માફી નહીં માગે, કેમ કે ચૈતર વસાવા સાચા છે. મિત્રો, તમને બધાને ખબર જ હશે કે થોડા સમય પહેલાં મિત્રો સંજય વસાવાએ કહ્યું હતું કે જો ચૈતર વસાવા મારી માફી માગી લેશે તો હું તે મારો કેસ કેસ પાછો ખેંચી લઈશ અને તેઓ જેલમાંથી છૂટી જશે. પરંતુ મિત્રો, તેમના સપોર્ટર એવા બેન મિત્રો અત્યારે કહી રહ્યા છે કે ચૈતર વસાવા ક્યારેય માફી નહીં માગે, ચૈતર વસાવા હંમેશા માફી મંગાવશે અને ચૈતર વસાવા સાચા છે, ગરીબોના બેલી છે અને ચૈતર વસાવા અવશ્ય કોર્ટમાંથી બહાર જેલમાંથી બહાર આવવાના જ છે. મિત્રો, એવું આ બેન કહી રહ્યા છે. મિત્રો, તમને જણાવી દે કે ચૈતર વસાવાની હવે પછી કેસની સુનાવણી અઠ્યાવીસ ઓગસ્ટના રોજ થવા જઈ રહી છે. ત્યારે મિત્રો, આવા વીડિયો સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને આ બેન અત્યારે મિત્રો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે કે જેઓ ન્યૂઝ સાથે વાત કરતા મિત્રો તેઓ કહી રહ્યા છે કે ચૈતર વસાવા ક્યારેય માફી માગશે નહીં. તો મિત્રો, આ બાબતે તમારું શું કહેવું કોમેન્ટ કરી દેજો. વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.